સુરતના ઉન વિસ્તારમાં માથાભારે શખ્સોનો આતંક. ભેસ્તાન પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ. ભેસ્તાન પોલીસ પર ટપોરીએ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો. હયાતનગર સ્થિત હિન્દ હોટેલ સામેનો બનાવ. યુનુસ મુઝફ્ફર પઠાણ નામના શખ્સે પીસીઆર વાનને ફિલ્મી સ્ટાઇલમાં મારી ટક્કર. નશામાં ધૂત યુનુસ ઉર્ફે ટેણીને પોલીસે પકડવાનો કર્યો પ્રયાસ. કાળા રંગની સ્કોર્પિયો ગાડીમાં બેસીને આરોપીએ પોલીસ પર કર્યો હુમલો. આરોપીની સ્પીડ વધારે હતી, પોલીસની પીસીઆર વાન ફંગોળાઈ. હત્યાનો પ્રયાસ કરનાર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. સરકારી ગાડીને ટક્કર મારી આરોપી થયો ફરાર. ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી. તો સુરતના ઉન વિસ્તારમાં માથાભારે શખ્સનો આતંક. ભેસ્તાન પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયાસ. ભેસ્તાન પોલીસ પર ટપોરીએ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો. સરકારી ગાડીને ટક્કર મારીને આરોપી થયો ફરાર. ભેસ્તાન પોલીસે તપાસ હાથ ધરી છે.